મિત્રો, કહેવાય છે કે મહાભારતના પાત્ર દાનવીર કર્ણ સવાર થાય અને સૂર્યનારાયણ ભગવાન ઉગે એટલે કોઈ પણ બ્રાહ્મણ કે ગરીબ વ્યક્તિને સોનાનું દાન દઈને પછી જ ભોજન કરતા અને આવો તેમનો નિયમ હતો. હવે આ દાનવીર કર્ણનું મૃત્યુ થયું અને તેનો આત્મા સ્વર્ગમાં ગયો અને ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અને જ્યારે જમવાનો સમય થયો ત્યારે કર્ણની થાળીમાં સોનાના ટુકડા અને બીજા બધાની થાળીમાં અન્ન પીરસાયું. અને આ જોઈને કર્ણને આશ્ચર્ય થયું અને તેને ધર્મરાજાને પૂછ્યું, હે પ્રભુ, બધાને અન્ન અને મને સોનાના ટુકડા, આ કંઈ થોડી ખવાય? એટલે ધર્મરાજાએ જવાબ આપતા કહ્યું, હે કર્ણ, જે તે દાન આપ્યું છે ને એ જ તને મળ્યું છે. એટલે કર્ણ વિચાર કરે છે કે સ્વર્ગમાં કંઈ સોનાની દુકાન તો છે નહીં કે હું સોનું વેચીને અન્ન ખરીદી શકું. એટલે તે ધર્મરાજાને કહે છે, હે પ્રભુ, મને એકવાર ધરતી પર જવા દો, મારે અન્નદાન કરવું છે. અને ત્યારે આ કર્ણનો બીજો અવતાર જૂનાગઢ જિલ્લાના બિલખા ગામે શેઠ સગાળશાના રૂપે થયો. અને આશરે બારસો વર્ષ પહેલાં કર્ણએ ધરતી પર બીજો અવતાર લીધો. શેઠ સગાળશા અને તેમના પત્ની સંગાવતી સદા વ્રત ચલાવે છે. પોતે બિલખા ગામના નગર શેઠ હોવાથી તેઓ પૈસે ટકે ઘણા જ સુખી હતા. અને આ પતિ પત્નીનો એવો નિયમ અને એવી ટેક કે કોઈ પણ સાધુ સંતને જમાડ્યા પછી જ જમવું. એવામાં એક વખત બન્યું એવું કે મુશળધાર વરસાદ તૂટી પડે છે. સતત આઠ દિવસ સુધી વીજળી કડાકા અને ભારે પવન સાથે બારે મેઘ ખાંગા થયા હોય એવો વરસાદ વરસે છે. એવા ટાણે કોઈ સાધુ ગોત્યા જડતા નથી. સાત સાત દિવસ સુધીના ઉપવાસ થયા, કારણ કે કોઈ સાધુ મળતા નથી. એવામાં કોઈએ આવીને સમાચાર દીધા કે તળાવની પાળે કોઈ અઘોરી સાધુ બેઠા છે. અને આ સાંભળીને શેઠ સગાળશા સાધુને તેડવા માટે જાય છે. સગાળશા આવીને સાધુને પગે લાગે છે અને કહે છે, મહારાજ, અમારા ઘરે ચાલો, અમારા ઘરે ભોજન કરો. ત્યારે અઘોરી ગુસ્સે થઈને કહે છે કે તું જોતો નથી, મને આખા શરીરે કોઢ નીકળ્યા છે, આખા શરીરે રક્તપિત્તનો રોગ થયો છે, તો તારી ઘરે કેવી રીતે આવું? ત્યારે સગાળશા કહે છે, મહારાજ, તમે કહો ને તો મારા ઘોડા મંગાવું, ઘોડા ગાડી મંગાવું. ત્યારે મહારાજ કહે છે, અરે હું તો અઘોરી છું, તારા ઘોડલે મારે બેસાય નહીં અને ઘોડા ગાડીમાં ચડાય નહીં, તો હું કઈ રીતે તારા ઘરે આવું? ત્યારે સગાળશા મૂંઝાય છે અને ત્યારે સંગાવતી હાથમાં કરંડિયો અને માથે હિંડોળી લઈને તળાવની પાળે સાધુને તેડવા માટે આવે છે અને આવીને બે હાથ જોડીને સંગાવતી સાધુને પગે લાગે છે અને કહે છે, ચાલો ગુરુજી, અમારા ઘરે આવો. હવે આ રીતે કરંડિયામાં બેસાડીને સંગાવતી માથા ઉપર ઉપાડીને સગાળશા શેઠ અને રાણી સંગાવતી સાધુને ઘરે લાવે છે. અને કહેવાય છે કે ભગવાન પોતે જ સાધુનો વેશ ધારણ કરીને સગાળશાની પરીક્ષા લેવા માટે આવેલા હતા. અને હવે સાધુના રૂપે આવેલા ભગવાને એવી લીલા કરી કે પોતાના શરીરમાંથી લોહીના પરુની ધારો વહેવા લાગી. આ જોઈને ગામના સૌ કોઈ લોકો નિંદા કરે છે, અરે શેઠ, સાવ ગાંડા થયા છો કે શું? આવા રોગી સાધુઓને ઘરમાં લઈ અવાય? અને આ રીતે આખું ગામ વાતો કરે છે. છતાં આ દંપતી સાધુને ઘરમાં લાવીને સ્નાન કરાવીને સારા કપડાં પહેરાવીને અને બાજોઠ ઢાળીને તેના ઉપર બેસાડે છે. આખા શરીર ઉપર લોહી અને પરુ હોવાથી માખીઓ બણબણ કરે છે. અને સંગાવતી રાણી ભોજન બનાવીને આ સાધુને ભોજન પીરસે છે અને બે હાથ જોડીને વિનંતી કરે છે કે મહારાજ, આ ભાવેથી અને સુખેથી ભોજન કરો. પણ ત્યાં તો અઘોરી સાધુએ ભોજન સામે નજર કરી અને ક્રોધથી બોલવા લાગ્યા, અમે આવું ભોજન ના કરીએ, અમે તો અઘોરી કહેવાઈએ, અમારે તો માંસમાંથી બનેલી રસોઈ જ જોઈએ. અને આ સાંભળીને શેઠ સગાળશા કહે છે, હે મહારાજ, અમારા ઘરે માંસ મટનથી બનેલી વસ્તુઓ ન હોય. અને આ સાંભળીને ક્રોધથી લાલ થઈને સાધુ સગાળશાને ઘેર શબ્દો કહે છે કે શા માટે તું મને અહીંયા લાવ્યો છું? હું ત્યાં જ સારો હતો. બહુ મોટા સાધુને ભોજન કરાવવાવાળા થયા હતા. અને આ સાંભળીને સગાળશા શેઠ વિચારે છે કે ઘરના આંગણેથી કોઈ સાધુ ભૂખ્યો જાય તો તો મારી ટેક લાજે. આવું વિચારીને સગાળશા કસાઈવાડે ગયા અને માંસ લાવીને તેની રસોઈ બનાવી અને ભોજનની થાળીમાં પીરસે છે અને કહે છે, મહારાજ, હવે સુખેથી ભોજન કરો. વળી પાછું સાધુએ ભોજનની સામે નજર કરી અને બોલ્યા, અરે આ શું? આ તો કોઈ પશુનું માંસ લાગે છે. હું પશુનું માંસ નથી ખાતો, મારે તો માણસનું માંસ જોઈએ અને એ પણ જીવતા માણસનું, કોઈ બલિદાન આપનાર માણસનું. ત્યારે સગાળશા કહે છે કે હે મહારાજ, આવું બલિદાન તો કોણ આપે? ત્યારે સાધુ કહે છે કે મેં ક્યાં તમને કહ્યું હતું કે મને તમે જમવા લઈ આવો? આ તો તમારે આઠ આઠ દિવસના ઉપવાસ થયા હતા એટલે મને અહીં લાવ્યા છો. અને સાધુની આવી વાત સાંભળીને સગાળશા સંગાવતીને કહે છે, હે સતી, હું ભગવાન આગળ કમળ પૂજા કરીશ અને તમે મારા દેહની રસોઈ કરીને આ સાધુને જમાડજો. ત્યારે સંગાવતી કહે છે, ના ના સ્વામીનાથ, તમારા ગયા પછી મારું અને ચેલૈયાનું કોણ? એના કરતાં મને જ બલિદાન આપવા દો, તમે મારું માથું વધેરી નાખો. ત્યારે સગાળશા કહે છે, ના ના દેવી, તો તો મને સ્ત્રી હત્યાનું પાપ લાગે. અને ત્યાં તો સાધુ બોલ્યા, એ બલિદાન દેવાવાળાઓ, મારું મારું કરીને ક્યાં સુધી મને ભૂખ્યો રાખશો?
કે સાંભળો, સ્ત્રીઓ માં કહેવાય એટલે હું એનું માંસ નથી જમતો અને તું મરે ને તો આ સદાવ્રત બંધ થાય એટલે તેનું મને પાપ લાગે. એટલે સગાળશા બોલ્યા, મહારાજ, તમે જ મને કોઈ રસ્તો બતાવો. ત્યારે મહારાજ બોલ્યા, તમારે કોઈ સંતાન છે? ત્યારે સગાળશાએ કહ્યું, હા, આઠ વર્ષનો દીકરો ચેલૈયો, જે નિશાળે ભણવા ગયો છે. ત્યારે સાધુ બોલ્યા, તો તો એનું જ માંસ મારે ચાલશે અને અમારે અઘોરીને કુમળા માંસ બહુ ભાવે. હવે જમાડવો હોય તો જમાડો, નહીતર કહી દો કે અમારાથી આ અતિથિ ધર્મ નહીં સચવાય. અને આ સાંભળીને સંગાવતી બોલ્યા, ના ના મહારાજ, તમને ભાવતા ભોજન જ મળશે. અને આ સાંભળીને ભગવાને વધુ એક લીલા કરી. એક બીજા સાધુનું રૂપ લઈને પ્રભુ ચેલૈયાની નિશાળે જાય છે અને ચેલૈયાને કહે છે, અરે બેટા, તું ભાગ, જલ્દી અહીંથી ભાગી જા. તારા ઘરે કોઈ સાધુ આવે છે અને તારા શરીરમાંથી રસોઈ બનાવીને તારા માતા પિતા એ સાધુને જમાડવાના છે, માટે તું જલ્દી અહીંથી ભાગી જા તો તું જરૂરથી બચી જઈશ. અને આ સાંભળીને ચેલૈયો કહે છે, અરે મહારાજ, તમે આ શું બોલ્યા? મારા માતા પિતા જો મને મારીને સાધુને જમાડતા હોય તો એ તો મારા અહોભાગ્ય. છતાં સાધુરૂપી ભગવાન ચેલૈયાને મનાવે છે કે બેટા, તારી મા તો સાવ ભાન ભૂલી છે, એટલે જ કહું છું બેટા, જલ્દી અહીંથી ભાગી જા. એટલે ચેલૈયો કહે છે, હે મહારાજ, હું ભાગી જાઉં ને તો આ ધરતી મને લાજે, આ ભૂમિ મારો ભાર ના ઝીલે અને કદાચ મેરુ પર્વત ડોલવા લાગે, જે આકાશનો આધાર કહેવાય. અને મહારાજ, કદાચ મહેરામણ માંજા મૂકે પણ ચેલૈયો તેનું સત ના મૂકે. હવે એટલું કહીને ચેલૈયો ખભે દફતર ભરાવીને તેના ઘરે આવે છે. હવે માતા સંગાવતી જોરથી ચેલૈયાને બાથ ભરે છે અને ખૂબ જ રુદન કરે છે. પછી ચેલૈયાના શરીરે હળદર ચોળીને તેને સ્નાન કરાવે છે. શેઠ સગાળશા અને રાણી સંગાવતી ચેલૈયાને ભેટીને ખૂબ જ રુદન કરે છે. ત્યારે ચેલૈયો કહે છે કે મા પિતાજી, મને બધી જ ખબર છે, તમે શા માટે રડો છો? જો કોઈની ભૂખ મિટાવવા માટે આ શરીર કામમાં આવતું હોય તો એનાથી રૂડું શું? આમ જુઓ, પેલા સાધુ ક્યારનાય ભૂખ્યા બેઠા છે. પિતાજી, તલવાર લાવો, હું મારું માથું મારા હાથે જ ઉતારું. અને આટલું જ બોલીને ચેલૈયાએ તલવાર તેના હાથમાં લીધી અને એક જ ઝટકે પોતાનું મસ્તક ઉતારી દીધું. અને આ મસ્તકને ઉપર શીકે મૂકીને સગાળશા કહે છે, જાઓ સતી, તમે રસોઈ બનાવો, પછી આ સાધુને જમાડીએ અને પછી આ મસ્તકનો અગ્નિ સંસ્કાર કરીશું. હવે રડતે હૃદયે સતી રસોઈ બનાવી અને પ્રસાદ પીરસ્યા અને બે હાથ જોડીને કહેવા લાગી, મહારાજ, આ ભોજન કરો. અને ત્યારે અઘોરી બોલ્યા, તમે આ મળમૂત્રથી ભરેલી કાયાની રસોઈ બનાવી અને જે હતું એ મસ્તકને તો તમે શીકે મેલ્યું, શા માટે હજુ એ પુત્ર મોહ છે?
તો મારે નથી જમવું, મને જ્યાં હતો ને ત્યાં મૂકી જાઓ. અને આ સાંભળીને સગાળશા બોલ્યા, મહારાજ, હવે તો બધું જ પૂરું થઈ ગયું છે, હવે તમને જમ્યા વગર નહીં જવા દઈએ, માટે તમને ફાવે એ માગી લો. ત્યારે અઘોરી સાધુ બોલ્યા કે સાંભળો, મસ્તક ઉતારીને ખાંડણીએ ખાંડો અને તમે નર નારી નવ દંપતીની જેવો શણગાર સજીને હાલરડું ગાવો, અને જો તમારી આંખમાંથી એક પણ આંસુ આવશે ને તો હું નહીં જમું. અને તેના પછી શેઠ સગાળશા અને સંગાવતી તૈયાર થાય છે અને મસ્તકને ખાંડણીયામાં ખાંડે છે અને હાલરડું પણ ગાય છે. અને આ રીતે માતાએ હાલરડું ગાયું અને પછી રસોઈ બનાવી અને સાધુને પીરસે છે અને કહે છે કે મહારાજ, હવે ભોજન કરો. ત્યારે સાધુ બોલ્યા, તમારે કોઈ બીજો સંતાન છે? તો સગાળશા કહે છે, ના મહારાજ, આ ચેલૈયો એક જ હતો. ત્યારે સાધુ બોલ્યા, અરર, આ તો ગજબ થયો, હું વાંજિયાના ઘરનું નથી જમતો, માટે મારે ભોજન ના ખવાય. ત્યારે સંગાવતી બોલ્યા, મહારાજ, તમે વાંજિયા મેનુ મારીને છટકી નહીં શકો. સાંભળો મહારાજ, મારા ઉદરમાં પાંચ મહિનાનો ગર્ભ છે. એટલું બોલીને સતીએ કતાર હાથમાં લીધી અને બોલ્યા, લો મહારાજ, જોઈ લો મારું બીજું બાળક. આમ બોલીને સતી પોતાનું પેટ ચીરવા જાય છે અને ત્યાં તો ભગવાન પ્રસન્ન થઈને બોલી ઉઠ્યા, બસ કરો સતી, બસ કરો. અને ભગવાને સંગાવતીનો હાથ પકડ્યો અને પ્રકાશના કિરણો દેખાયા અને સાધુની જગ્યાએ ભગવાન વિષ્ણુ પ્રકટ થયા અને બોલ્યા, ધન્ય છે તમારી ભક્તિને ભગત, તમારે જે જોઈએ છે ને એ માંગી લો. ત્યારે સંગાવતી કહે છે, મહારાજ, આવી કસોટી અમારી તો કરી, પણ બીજા કોઈની ના કરતા ભગવાન, અને બીજો મારો ચેલૈયો માંગુ. અને કહેવાય છે ત્યાં તો બારણામાંથી પાટિયું અને દફતર લઈને ચેલૈયો અંદર આવે છે અને માતા પિતા બંનેને ભેટી પડે છે અને સગાળશા અને સંગાવતીને દર્શન આપીને ભગવાન અંતર્ધ્યાન થઈ જાય છે. અને માનવામાં આવે છે કે હાલમાં પણ બિલખા ગામમાં આ ખાંડણી અને સાંબેલો હજુ પણ ત્યાં મોજૂદ છે. મિત્રો, આવા જ ઐતિહાસિક વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.